શ્રી Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, રાધા કૃષ્ણ દેવની જય, સિયાવર રામચંદ્ર ભગવાનની જય, ઉમાપતિ મહાદેવની જય, Pramukh swami મહારાજની જય, Mahant Swami મહારાજની જય, Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. પવિત્ર ચાતુર્માસમાં ભગવાનની કથા વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા બતાવ્યો છે. આજથી આપણે સત્સંગી જીવન ગ્રંથની આ પારાયણનો શુભારંભ કરી રહેલા છીએ. સંપ્રદાયના મહાન વિદ્વાન એવા શતાનંદ સ્વામીએ આ ગ્રંથનું આલેખન કરેલું છે. ભગવાન Swaminarayan ના પ્રાકટ્યથી માંડી અને ધામ ગમન સુધીના લીલા ચરિત્રો આ ગ્રંથની અંદર ખૂબ સુંદર રીતે વર્ણવેલા છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય Pramukh swami મહારાજ જેઓએ આ ગ્રંથ ઉપર પારાયણનો ઘણી વખત લાભ આપેલો છે. એવો એક પ્રસાદીભૂત ગ્રંથ જેની પારાયણનો આપણે શુભારંભ કરવા જઈ રહેલા છીએ, ત્યારે આ સત્સંગી જીવન ગ્રંથની અંદર પાંચ પ્રકરણ છે, જેની અંદર ભગવાનના અદ્ભુત ચરિત્રોનું આલેખન કરવામાં આવેલું છે. પરંતુ સમયની પાબંદીને સ્વીકારી અને એમાંથી એક પ્રકરણ harigeeta, એની ઉપર આપણે પારાયણનો લાભ પ્રાપ્ત કરીશું. ભગવાન Swaminarayan જ્યારે નાના હતા ત્યારે એનું નામ ઘનશ્યામ હતું. એમની માતા ભક્તિ માતા, જેઓની ઉંમર પચાસ વર્ષની થયેલી છે અને ભક્તિ માતા બીમાર પડ્યા. એવા સંજોગોની અંદર બાલ ઘનશ્યામ પોતાની માતાની સેવા કરી રહેલા છે અને સેવા કરતા કરતા માતાને જ્ઞાન આપી રહેલા છે. ઘનશ્યામ જ્યારે માતાની સેવા કરતા હતા ત્યારે માતા ઘનશ્યામને પ્રશ્ન પૂછે છે. બહુ અદ્ભુત રીતે માતાએ અહીંયા આગળ પ્રશ્નો પૂછ્યા કે અજ્ઞાનસ્ય નિવૃત્તિ સ્યાત માયાખ્યસ્ય યથાંજસા હરે સંસૃતિ મૂલસ્ય તથા મામ અનુસાદિ ભોઃ જાનામિ ત્વામહં સાક્ષાત નારાયણ નૃસિંહ પ્રભુમ.
કૃતાવતારમ ક્ષેમાય ભૂતલે સર્વદેહિનામ. હે પુત્ર, મારું અજ્ઞાન ટળે અને મારી માયા નાશ પામે એના માટે તું કંઈક મને ઉપાય બતાવ. કારણ કે આ સંસ્કૃતિ એટલે કે જન્મ ને મરણના ભયંકર દુઃખ રહેલા છે, એ દુઃખમાંથી હું ઉગરી શકું એવો કંઈક મને તું ઉપદેશ આપ. હું જાણું છું કે તું સાક્ષાત ભગવાન છે અને મારા ઘરે અવતાર ધારણ કરી અને પધારેલ છે, તો મારું અજ્ઞાન ટળે અને મારી માયા નાશ પામે એના માટે તું મને ઉપાય બતાવ. ખરેખર જીવનની અંદર આ બે વસ્તુ અતિશય અગત્યની રહેલી છે કે આપણું અજ્ઞાન ટળે અને માયા નાશ પામે. ખરેખર આત્યંતિક મોક્ષ સંબંધી અહીં આગળ માતા પોતાના પુત્રને પ્રશ્ન પૂછી રહેલા છે. જીવનની અંદર આત્યંતિક કલ્યાણ કરવું એ આપણું પરમ અને ચરમ લક્ષ્ય છે. મોક્ષ કરવો, ભગવાનની પાસે પહોંચવો એ આ જીવનનું મહાન લક્ષ્ય રહેલું છે, ધ્યેય રહેલું છે. એટલા માટે તો રામકૃષ્ણ પરમહંસ ઘણી વખત વાત કરતા હતા, The goal of human life is to realize God. God is the goal. અર્થાત ભગવાનને જાણવા એ આ મનુષ્ય જીવનનું પરમ ધ્યેય રહેલું છે. એટલા માટે તો લિંગ પુરાણની અંદર ભગવાન વેદવ્યાસ ઉત્તરાર્ધની અંદર બહુ સુંદર વાત કરે છે કે આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિઃ. મેં બધા જ શાસ્ત્રોનું આલોડન કર્યું, અર્થાત વારે વારે એ શાસ્ત્રો ઉપર મેં મનન કર્યું અને એમાંથી એક વસ્તુ મને સુનિષ્પન્ન થયેલી જણાય છે કે ભગવાન નારાયણ એ આપણા મનુષ્ય જીવનનું પરમ લક્ષ્ય છે, ધ્યેય રહેલું છે. તો અહીં આગળ ભક્તિ માતા પોતાના જીવનનું લક્ષ્ય અથવા તો ધ્યેય સંબંધી ભગવાનને પ્રશ્ન પૂછે છે. ભગવાનના માતાને પણ અજ્ઞાન ટાળવા માટે, માયા ટાળવા માટે પ્રશ્ન પૂછવાની જરૂર પડે છે. સાથે સાથે એમને પણ માયા ટાળવી પડે છે. તો અસ્માકમ કા કથા, આપણા જીવનને તો ખરેખર માયા ટાળવાની છે. એટલા માટે ઘનશ્યામ બાલ પ્રભુ હવે પોતાની માતાને ખૂબ સુંદર ઉપદેશ આપે છે.
સત્સંગી જીવનના આ પહેલા પ્રકરણની અંદર બત્રીસમા અધ્યાયથી છત્રીસમા અધ્યાય સુધી, એટલે કે પાંચ અધ્યાયની અંદર પોતાની માતાને જ્ઞાન આપે છે અને જે જ્ઞાન આપ્યું એને સંપ્રદાયના ઇતિહાસની અંદર હરિગીતા તરીકે આપણે ઓળખીએ છીએ. આ સત્સંગી જીવન ગ્રંથની અંદર બે ગીતા આપવામાં આવેલી છે, એક આ હરિગીતા અને બીજી નારાયણ ગીતા. પોતાની માતાને ઉદ્દેશી અને જે જ્ઞાન આપે છે એ હરિગીતા. ગીતા અર્થાત ગવાયેલું, હરિ અર્થાત ભગવાન, ભગવાન વડે ગવાયેલું અર્થાત ભગવાન વડે કહેવાયેલું આ જ્ઞાન. માંગરોળની અંદર બધા સત્સંગીઓને ભેગા કરી અને ભગવાન Swaminarayan જે ઉપદેશ આપે છે એ નારાયણ ગીતા, જેની અંદર સત્સંગીઓએ શું સમજવાનું છે એ બધી વાતો ભગવાન ત્યાં આગળ કરે છે. તો આપણા સંપ્રદાયની અંદર આ બે ગીતા પ્રસિદ્ધ છે, એક હરિગીતા અને બીજી નારાયણ ગીતા. અહીંયા આગળ આપણે હરિગીતા સાંભળીશું. આ બંને ગીતા સંપ્રદાયની આંખો અને પાંખો છે. આંખ દ્વારા આપણે દર્શન કરી શકીએ અને પાંખ દ્વારા આપણે ગતિ પ્રાપ્ત કરી શકીએ. સ્વાભાવિક રીતે જીવનની અંદર બંનેની આવશ્યકતા રહેલી છે. આપણને ભગવાનના દર્શન થાય આંખ દ્વારા અને પાંખ અર્થાત આપણે ગતિ, આલોકમાંથી આપણે પરમાત્મા કહેતા અક્ષરધામ સુધી ગતિ કરવાની છે. તો એના માટે આ ગીતા ભગવાન પોતાની માતાને સમજાવી રહેલા છે. અને બહુ સુંદર કાર્તિક સુધી નોમનો દિવસ, ભક્તિ માતાની કાયા કૃશ બની ગયેલી છે, કારણ કે ચાતુર્માસના ઘણા બધા વ્રતોને ઉપવાસ એમની કરેલા છે. માતાની ઉંમર પણ મોટી થઈ ગયેલી છે. એટલે માતાએ જે પ્રશ્ન પૂછ્યા એમને હવે બાલપ્રભુ જ્ઞાન આપી રહેલા છે કે શૃણુ માતર્હિતમ વચ્મી ભવતે શાસ્ત્ર સંમતમ મુમુક્ષવે વિરક્તાય નિર્ણિતમ વેદવાદિભિઃ સતામ સંગેન બુદ્ધવાદો તન્માહાત્મ્યમ તદાપ્તયા સ્વધર્મ જ્ઞાન વૈરાગ્ય યુજા ભક્ત્યા સસેવ્યતામ.
કે માતા, તમે સાંભળો, હું જે કંઈ તમને કહેવાનો છું એ વેદવાદિભિઃ સંમતમ, એટલે કે જે વેદોને જાણે છે, શાસ્ત્રોને જાણે છે, એમને આ જ્ઞાન સંમત છે અને તમારા હિત માટે હું આ તમને કહી રહેલો છું. એમ કહી અને ભગવાન પોતાની માતાને ઉપદેશ આપે છે કે માં, સંતોના સંગ દ્વારા જો ખરેખર ભગવાનનું મહાત્મ્ય સમજવામાં આવે અને સંતના સંગ દ્વારા ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભક્તિ કરવામાં આવે તો એના દ્વારા અજ્ઞાનનો નાશ થાય અને મોક્ષ પ્રાપ્ત કરી શકાય. તો અહીંયા આગળ સૌથી પહેલા સંતો દ્વારા ભગવાનને સમજવામાં આવે અને સંતો દ્વારા એકાંતિક ધર્મ એ આપણને માર્ગદર્શન આપે અને એ પ્રમાણે આપણે વર્તીએ તો આપણા જીવનની અંદર અજ્ઞાન ટળે અને માયાનો નાશ કરી શકાય. તો એ કેવા સંત હોય જેની વાત અહીંયા આગળ બાલ પ્રભુ તેર શ્લોકની અંદર સંતોના ચોસઠ લક્ષણો બતાવે છે કે માતા, સંતો તો ઘણા બધા હોય છે, પરંતુ જેની અંદર આવા ચોસઠ લક્ષણો હોય એ સાચા સંત, એ પરમ ભાગવત સંત, એ ભગવાનનો સાક્ષાત્કાર પામેલા સંત, અને એના થકી આપણે ભગવાનનું મહાત્મ્ય, ભગવાનનો મહિમા સમજી અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ સિદ્ધ કરવામાં આવે તો આત્યંતિક કલ્યાણ, મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. તો અહીંયા આગળ સંતોના લક્ષણો ઘણા બધા બતાવવામાં આવે છે, પરંતુ આ બધા જ લક્ષણોને ભેગા કરવામાં આવે તો સાર રૂપે આપણે એટલું કહી શકીએ કે પંચ વર્તમાને પૂરા શુરા હરીને સંભાળતા. જે સંતની અંદર પાંચ વર્તમાન બરાબર હોય અને ભગવાનને સંભાળતા હોય એ પરમ ભાગવત સંત કહેવાય, એ ભગવાનના સાક્ષાત્કારને પામેલા સંત કહેવાય. તો અહીંયા આગળ આ પાંચ વર્તમાન બતાવે છે: નિષ્કામ, નિર્લોભ, નિર્માન, નિસ્નેહ અને નિસ્વાર્થ. જેની અંદર આ પાંચે પાંચ વર્તમાન બરાબર હોય અને ભગવાનને સંભાળતા હોય એ પરમ ભાગવત સંત. એક એક વર્તમાનની વાત સમજાવી રહેલા છે. સૌથી પહેલા તો નિષ્કામ વર્તમાન. સાધુના જીવનની અંદર નિષ્કામી વર્તમાન ખૂબ અગત્યનું રહેલું છે.
અર્થાત જેને કોઈ દિવસ ક્યારેય સ્ત્રીનો સંકલ્પ ન થયો હોય, કોઈ દિવસ ક્યારેય સ્ત્રી પ્રત્યે એને અનુરાગ કે રાગ ન થયો હોય, એને નિષ્કામી વર્તમાનની અંદર દ્રઢ રહેનારા સંત કહેવાય. તો આજે આપણા સદભાગ્ય રહેલા છે કે પરમ પૂજ્ય Mahant Swami મહારાજ જે અંદર આ પાંચે પાંચ વર્તમાન આપણને દ્રઢ થયેલા જણાય. સૌથી પહેલા નિષ્કામી વર્તમાન. એક વખત પરમ પૂજ્ય સ્વામીશ્રી તારીખ પંદર છ બે હજાર ને સત્તર ની સાલ દિલ્હીથી લંડન જતા હતા પ્લેનમાં, અને એક રોશન નામનો યુવક એ પણ પ્લેનની અંદર સાથે જ મુસાફરી કરતો હતો. એમણે એક પ્રસંગ પ્લેનની અંદર કહ્યો કે એક બેન હમણાં મળ્યા અને આ બેન વાત કરતા હતા કે બ્રહ્મચર્યની વાતો તો ઘણી વખત સાંભળેલી છે કે જે બ્રહ્મચારી હોય એની આંખમાં જબરજસ્ત તેજ હોય. આજે એ મને અનુભવ થયો કે પરમ પૂજ્ય Mahant Swami મહારાજની આંખોના દર્શન કર્યા તો એની આંખોમાં જબરજસ્ત તેજ હતું. જે તેજ ખરેખર નિષ્ઠિક બ્રહ્મચારી પુરુષ હોય એની આંખમાં જોવામાં આવે. આજે બ્રહ્મચર્યનો મને મહિમા સમજાણો. તો આવા એક બ્રહ્મચારી પુરુષ પરમ પૂજ્ય Mahant Swami મહારાજ રહેલા છે. એવા જ પોતે નિર્લોભી. એક વખત સારંગપુરની અંદર વિરાજમાન હતા અને જુદા જુદા પ્રકારની મુદ્રાઓ એની વાતો ચાલતી હતી. એમાં હિતેશભાઈ કોન્ટેક તેઓ રૂમની અંદર દાખલ થયા અને પૂછ્યું કે શું ચાલે છે? તો કે જુદા જુદા પ્રકારની મુદ્રાઓની વાતો ચાલે છે. એટલે હિતેશભાઈ કોન્ટેકે કહ્યું કે સ્વામી ધનની મુદ્રા બતાવો. ત્યારે પરમ પૂજ્ય Mahant Swami મહારાજ ધનની કોઈ મુદ્રા બતાવતા નથી, પરંતુ હાથમાં રહેલી માળા બતાવે છે અને કહે છે કે ભજન કરો. જો ધનમાં થોડી ઘણી પણ આસક્તિ હોય તો ખરેખર આ પ્રકારનું એક્શન ન કરે. એમને તો રે શ્યામ તમે સાચું નાણું, બીજું સર્વે ક્ષણભંગુર જાણું. ભગવાન રૂપી સંપત્તિની અંદર જ એ હંમેશને માટે રત રહે છે, એના લૌકિક કોઈ સંપત્તિની અંદર આસક્તિ નથી. એ આપણને એમના જીવન ઉપરથી એ જણાય. એવા જ પોતે નિર્માની, ખરેખર નિર્માની તો જાણે એમની પ્રકૃતિ ન હોય.
એના જીવનના જ્યારે પ્રસંગોની સામે આપણે દૃષ્ટિપાત કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે કેવા નિર્માની પુરુષ રહેલા છે. એક વખત તારીખ સાત નવ બે હજાર અને સોળ સ્વામી શ્રી દિલ્હીની અંદર વિરાજમાન હતા અને ત્યાં પૂજ્ય મુનિવત્સલ સ્વામીએ એક પ્રસંગ કહ્યો કે ઓગણીસો ને સત્તાણું ની સાલમાં અમે પરમ પૂજ્ય સ્વામીશ્રીની સાથે ફીજી વગેરે આઇલેન્ડની અંદર ગયેલા હતા અને ત્યાંથી એક આઇલેન્ડની અંદર આપણા હરિભક્તો રહેતા હતા. એમની બહુ ઈચ્છા હતી કે અહીંયા આગળ પરમ પૂજ્ય Mahant Swami મહારાજ પણ પધારે. હવે સ્વામીને તો કોઈ અનુકૂળતા હતી નહીં, એટલે અમને મોકલ્યા. એટલે અમે સંતો ત્યાં આગળ પધરામણી કરવા માટે ગયા અને ત્યાં આગળ પધરામણી વગેરે કરી, સભા કરી અને પાછા જ્યારે આવ્યા ત્યારે પરમ પૂજ્ય Mahant Swami મહારાજ અમને દંડવત કરવા લાગ્યા. અમે એકદમ એને રોક્યા, અમે એકદમ એમને ઊંચકી લીધા, પરંતુ છતાંય એમને અમને દંડવત કર્યો. પછી અમે પૂછ્યું કે સ્વામી અમને કેમ તમે દંડવત કર્યો? ત્યારે Mahant Swami મહારાજે કહ્યો કે તમે આવો દાખલો કરીને આવ્યા, આવા હરિભક્તોને રાજી કરીને આવ્યા, એમને પ્રસન્ન કરીને આવ્યા, એટલે તમારો મહિમા સમજવો પડે ને. તો આવા એક નિર્માની પોતાના શિષ્યોની દંડવત કરે. આનંદ વિહારી સ્વામીએ એક પ્રસંગ કહેલો કે બોચાસણની અંદર કે હું યુવકમાં હતો અને બાથરૂમની અંદર પરમ પૂજ્ય Mahant Swami મહારાજના કપડા ધોતો હતો. પરમ પૂજ્ય Mahant Swami મહારાજ બહાર બાથરૂમ બાજુ દંડવત કરતા હતા. હું જયારે બાથરૂમમાંથી બહાર નીકળ્યો ને જોયું તો પરમ પૂજ્ય Mahant Swami મહારાજ દંડવત કરતા હતા. મેં કહ્યું કે સ્વામી કોને દંડવત કરો છો? એ કે તમને દંડવત કરું છું. કે કેમ? તો કે તમે મુંબઈ છોડ્યું, અહીંયા આગળ સેવા કરો છો, એટલે તમારો મહિમા સમજવો જોઈએ ને. તો પોતાના શિષ્યોને, એક નાના યુવકને પણ પરમ પૂજ્ય સ્વામી શ્રી દંડવત કરે છે. એની પરથી આપણને ખ્યાલ આવે કેવા એક નિર્માની પુરુષ રહેલા છે. જ્યારે અટલાદરાની અંદર એક વખત સ્વામીશ્રી હતા અને ત્યાં આશીર્વાદ આપતા હતા. આશીર્વાદમાં એમને બહુ એક સુંદર વાત કરી કે મારે સ્વામીની સાથે વાત થઈ અને મેં Pramukh swami મહારાજને કહ્યું, Mahant Swami મહારાજ કહે છે કે આ મને નહીં ફાવે, આ મારી કેપેસિટીથી બહાર છે. ત્યારે Pramukh swami મહારાજે કહ્યું કે બધું ફાવશે, ચિંતા ન કરતા. એટલે Pramukh swami મહારાજની આજ્ઞાથી મારું ગમતું મેં છોડી અને આ જવાબદારી સ્વીકારેલી છે. જેમ બહુ સુંદર એક વાત કરવામાં આવી નિષ્કુળાનંદ સ્વામી કે મનગમતું મેલી કરી રહે આજ્ઞાને અનુસાર, તે જ શિષ્ય સાચા ખરા, બીજા સર્વે સંતાપના. જો ગુરુની આજ્ઞામાં, અને Mahant Swami મહારાજે કહ્યું કે પાંચમા ડબ્બાની સાથે છઠ્ઠો ડબ્બો જોઈન્ટ થઈ ગયો, મારે કંઈ કરવાનું નથી, બધું જ પરમ પૂજ્ય Pramukh swami મહારાજ કરીને જ ગયા છે. કેટલા નિર્માની છે. આમ તો અનાદિના સિદ્ધ કહેવાય, એ તો આપણો આ વારસો છે, પરંતુ છતાંય પોતે કેટલા નિર્માની છે એ આપણને આવા પ્રસંગો દ્વારા ખબર પડે. એવું જ એના જીવનની અંદર નિસ્નેહી વર્તમાન પણ જોવા મળે. એને કોઈ ગામ પ્રત્યે, એને કોઈ સગાવાલા પ્રત્યે, એને કોઈ પરિવાર પ્રત્યે બિલકુલ રાગ નહીં.